રામ રામ, જય સિયારામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. અને આ વિડીયો આજે છે એ કાંઈ બ્લોગ નથી, અને આપણો એક વાહિલો વિડીયો એમબીએમ અને ભરત આહિરના હું માથાકૂટ હતી. વિડીયોમાં તમે બહુ સારો રિસ્પોન્સ આપ્યો એ બદલ બધાનો દિલથી આભાર. અને આગળ આપણા વિડીયોને બધાને એવો જ રિસ્પોન્સ આપતા રહેજો. તો આજે આપણે વાત એ કરવાના છીએ કે જાજા ટાઈમથી કેશુર કિંગ અને ડોક્ટર ભરત આહિરની માથાકૂટ હાલે. હવે અંદરો અંદર બેને હું વાંધા છે એ ખબર નહીં, પણ ભરતભાઈનું એટલું ખાલી કેવું છે ને આપણે અંદાજ લગાડી શકીએ કે ભરતભાઈ એટલું કીધું છે કે ભાઈ બધી લિમિટ પાર થઈ ગઈ છે.
એડિટર આવો પ્રવીણ.
અમુક નિયમ એમાં હોય ને ઈ ક્રોસ કરી ગયેલ છે ભાઈ, એટલે બાકી મને બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
આપણે તો એ આમાં કઈ વાંધો છે જ નહીં, એટલે એ રીતનું. અને બધા આપણે પરેશ ભારતી બ્લોક એ બધા થઈને, sumit chavda એ બધા થઈને એવું નક્કી કર્યું છે કે આપણે ડોક્ટર ભરતનું અને કેશુર કિંગનું પાછું સમાધાન કરાવી નાખીએ.
હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય, બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
જય દ્વારકાધીશ. હમ.
jagdish der છે, પછી આપણે સુમિતભાઈ ચાવડા છે, પરેશ ભારતી બ્લોગ, આ બધાય થઈને આ બેનું સમાધાન કરાવશે એવું આપણે એક લાઈવમાં જોવા મળ્યું છે ને એ આપણે સ્ક્રીન રેકોર્ડિંગ કરી રાખ્યું છે, તમને બતાવીએ.
મેં નહીં ઝુકુંગા.
ઈ કરાય.
તો એમાં કઈ ખોટું તો નથી, એમાં ઝૂકવાની ક્યાં વાત છે? બે ભાઈઓ, તમે બે ભાઈઓ હમમાં બેસી જાવ, જે મેટર હોય એ તમારે બે ની વચ્ચે સોલ્વ કરી લો, બરાબર ને સુમિતભાઈ, કે ખોટી વાત છે મારી?
હમ. 100% બે ને સેવ મમરા લઈ જઈએ.
સાપકાટ કરી નાખી.
હમ.
સાપકાટ કરી નાખી.
ના રે.
હું મજાક કરું યાર, તમે સિરિયસ વાત કરતા હતા, માફ કરજો.
નહીં, આપણે ખરેખર સુમિતભાઈ તમે વ્યવસ્થિત ટોપિક ઉપર વાત કરી છે. આપણે ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું, આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય લાવવો પડશે હવે એમ.
ના ભાઈ, એ કઈ તમે ઉપાધિ કરજો જ નહીં હો, ઈ નહીં થાય.
હમ. હાય હાય અનુ રાજગોર હાય.
તું તારી રીતના કંઈક વાત કરી લે કેહુર કિંગ.
હમ.
સુમિતભાઈ તમે ને હું તો થોડોક દૂર પડું, પણ તમે ને આપણે શું કહેવાય જગદીશ ડેરભાઈ કંઈક જોવું, બરાબર?
ભાઈ ભાઈ એની ઈચ્છા, આપણે શું કરીએ? અરે ભાઈ એડિટર આવો પ્રવીણ.
અમુક નિયમ એમાં હોય ને ઈ ક્રોસ કરી ગયેલ છે ભાઈ, એટલે બાકી મને બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અમુક જી.
ભરત એમાં કઈ ન હોય, એમાં તો બીજું તો શું થાય, વાયલા કરે ભાઈઓ ભાઈઓમાં તો વાયલા કરતો હોય મારા વાલા.
એવું ના હોય પરેશભાઈ, પણ ટૂંકમાં અમુક વસ્તુ બહુ જોવી પડતી હોય એમાં.
તો પંચ દ્વારા આ બધું કરવાનું છે. પંચ એટલે પાંચ માણસો ભેરા બેસી અને બધું કાયદેસરનું એનો નિર્ણય લઈ આવે અને પાછું એ રીતનું ન થાય એ બધી હાથમાં હેન્ડલ કરે બધું એમ.
એનું મતલબ પંચ છે અને એ પંચમાં આ બેનું સમાધાન કરાવવાનું છે એવું આ બધા ડિસિઝન લીધું છે. લાઈવમાં ડિસિઝન લીધું છે. પહેલાં તો ડૉક્ટર ભરત આહિરે ના પાડી હતી કે ભાઈ મારે કાંઈ કરવું નથી. પછી પરેશભાઈ એને બહુ એને ફોર્સ કર્યા એટલે એ ના ન પાડી શકે. પરેશભાઈનું માન રાખીને એને હા પાડવી જ પડી.
40 થતું હોય છે, 30-40.
તો પેલા હું સુમિતભાઈને પિકઅપ કરીને પછી jagdish der ને જામનગર થી બોલાવી કિયા લઈને પછી આપણે કંઈક બેઠક કરીએ બધા આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે.
ઠીક, એવું છે.
બરાબર ને સુમિતભાઈ?
હે ભાઈ, હમ તો इसमें क्या બોલે ભાઈ.
આપણે બધા પંચના પાંચ માણસો બેઠા હોય ને એટલે પતી.
અને પાછું બેનું સમાધાન થઈ જતું હોય તો આપણને વિડીયો જોવામાં મજા આવશે ભાઈ. ગુજરાતી ભરાકા એની ચેનલ હાલતી, ચેલેન્જિંગ વિડીયો એવા હારા હારા બે ભાઈ થઈને બનાવતા, તો આપણને પાછા એવા વિડીયો જોવા મળશે એવી થોડીક શક્યતા હવે આપણને દેખાય છે કે બે ભાઈઓનું હકીકતની અંદર સમાધાન થઈ જાય. તો sumit chavda, jagdish der, Paresh Bharati vlog આ બધા થઈને એનું સમાધાન કરાવશે.
એવું છે.
બરાબર ને સુમિતભાઈ?
હે ભાઈ, હમ તો इसमें क्या બોલે ભાઈ.
આપણે બધા પંચના પાંચ માણસો બેઠા હોય ને એટલે પતી એમ મેટર.
હમ તો इसमें क्या બોલ सकते हो ભાઈ.
नहीं यार, तुम बहुत ज्यादा बोल सकते हो यार.
सुमित भाई क्या हमको क्यों बीच में घिसेड़ रहे हो भाई?
હમ. ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
સુમિતભાઈ કે હું ક્યાં જાઉં, આમ જાઉં કે આમ જાઉં?
તમે મને, અમે હે ને ક્યાંક ઇવેન્ટમાં ને એમ જ ભેગા હોય, પણ આમ તમે મને કોઈ ક્રિએટર ભેગો જોયો?
એ સુમિતભાઈ, સુમિતભાઈ મારી વાત સાંભળો. એ સુમિતભાઈ, એ કઈ આપણે ભેગા થાહું ને ઓફ કેમેરા થાહું, ઓન કેમેરા નહીં થાય બસ.
હા, તે વાંધો નહીં, થાહું એમાં હું.
રેડી ભાઈ?
<laughs>
જોવાય હવે જલ્દી જોવાય.
રેડી. હાલ ઈ વાત, આ ઈ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી. હાલો ડન.
સુમિતભાઈ ચાવડા તમે જોયું કે ભાઈ જરાક આમ વિચારમાં હતા કે જાવું કે ન જાવું, ને એ એની જગ્યાએ સાચા છે, કારણ કે એ નો ડોક્ટર ભરતને કહી શકે કે નો એ કેશુરભાઈને કહી શકે. એને તો બે હરખા ગણાય, એને વળી એમ થાય કે આમાં વયસમાં મારું થોડુંક ક્યાંક બગડશે, એ કદાચ એવું વિચારતા હોય. પણ પછી તો એની પરેશભાઈ બહુ કીધું એટલે એની હા પાડી દીધી છે કે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે બધા જાવું. અને બધાય માણસોને, બધાયને તો નહીં પણ ઘણા લોકોને એમ છે, મારામાં પણ બે ત્રણ એવી કોમેન્ટ આવી હતી કે એ બધા પ્રેન્ક કરે છે, વ્યૂ સારુંથી કરે છે. એનો પણ એક મસ્ત જવાબ આપ્યો છે ભરતભાઈ. જોકે આપણને એવું લાગે કે ભાઈ વ્યૂ હાટું કરતા હશે, પણ વ્યૂ માટે ન હોય. એનું રીઝન છે કે એની ચેનલ ગુજરાતી ભરાકા હાવ trending માં હાલતી, સારી એવી ઇન્કમ થતી, 3 મહિનાથી એમાં કઈ અપલોડ નથી થયું. આપણે છેલ્લો વિડીયો બરફના ચેલેન્જ વાળો હતો, બરફ માથે કેશુરભાઈ ને ભરતભાઈ બે ટાઈમ કાઢ્યો હતો. એ એક છેલ્લો વિડીયો હતો, પછી એમાં કઈ વિડીયો મુકાના નથી. 3 મહિના થઈ ગયા છે. અને હવે એ ચેનલ ડેથ થઈ ગઈ હોય તો પાછી એ રીતની ઇન્કમ ન થાય ચેનલને ભાઈ, એથી ડેથ થઈ જાય પછી પાછી ઊંચી લઈ જવામાં બહુ મહેનત પડે. તો હવે હાલ ઇન્કમ મૂકીને 3-3 મહિના લગી કોઈ માણસ પ્રેન્ક ન કરે,
પણ જે જો ભરત, જે કઈ હોય બરાબર. હવે પબ્લિક ને ટૂંકમાં એવું લાગે કે આ બે કોન્ટ્રોવર્સી કરે ને વ્યૂઝ માટે કરે ને, પણ ખરેખર જે કઈ હોય ભરત, બરાબર, મેટર સુમિતભાઈ, બરાબર ને, જે કઈ હોય વસ્તુ તમે બે સોર્ટ આઉટ કરો ને.
પરેશભાઈ, હું તમને એક વાત કહું, જો સાંભળો, તમને એક વાત કહું, કોન્ટ્રોવર્સી હોય ને તો 15 દિવસ હાલે, 20 દિવસ હાલે, 30 દિવસ હાલે, 3-3 મહિના કોન્ટ્રોવર્સી ના હાલે. અને અમારું ગુજરાતી ભડાકા ચેનલ છે ને ફૂલ trending ની અંદર હતું અને 70,000 પ્લસ સબસ્ક્રાઈબર છે એની અંદર. તો એવડું જે trending ની અંદર ચેનલ હાલતું હોય એ ચેનલ ને આવી રીતના કોઈ છોડી ના દે. કોન્ટ્રોવર્સીમાં કઈ ચેનલ બરબાદ ના કરી નાખે કોઈ,
હા, એ તો છે.
બરાબર? એટલે ઘણા લોકોને એમ છે કોન્ટ્રોવર્સી કરે છે, પણ કોન્ટ્રોવર્સી જરાય નથી. તમને લાગતું હોય તો હશે કદાચ, હાલો તમને જે ઠીક લાગે, પણ મને ખબર છે હકીકત,
એટલે ફેક કોન્ટ્રોવર્સી નથી, રિયલ કોન્ટ્રોવર્સી છે એમ.
બરાબર? એનું કારણ છે કે ભાઈ નકર એવડું ગુજરાતી ભડાકા અમારું trending ની અંદર હાલે છે, એ કોઈ એવી રીતના બરબાદ ના કરી નાખે, બરાબર?
એવડી મહેનત કરી હતી કે મૂકી દે એમને ચેનલ.
ના, એ તો છે.
અમારે ભાઈ સારામાં સારી ઇન્કમ થતી હતી ચેનલ ની અંદર, એમાંથી પૈસા મળતા હોય ને કાં અમે બાંધીને કે જુદા પડીને કાં ચેનલ ને વીખી નાખી અમે.
ના, 100% એવડી ગ્રોથ પર થઈ ગઈ હતી ચેનલ, હાલતું તું પણ, કારણ કે કોન્ટ્રોવર્સી હોય તો બીજા ઉપર થાય, એ ચેનલ થોડી બંધ થાય યાર.
એ જ ને યાર,
એટલે આમ ટૂંકમાં એમ કે ટૂંકમાં શું કહેવાય હવે આને,
પણ જે
ચેનલ અત્યારે
એટલે
ઈચ્છા.
થઈ ગઈ છે, એ હાલે એમ જ નથી હવે. એની અંદર વિડીયો પબ્લિશ કરો એટલે ના વ્યૂ આવે જ નહીં એમાં.
તમે બે જોઈ લ્યો, જે કઈ હોય બરાબર સોર્ટ આઉટ કરવાની.
એની ઇન્કમ આમાં અટકાતી હતી, પૈસા મળતા હોય ને એ હાથે કરીને શું કામ બખેરે ભાઈ. એટલે આ વસ્તુ પ્રેન્ક તો ન જ હોય. હકીકતની અંદર બે ભાઈઓને કંઈક વાંધો આવ્યો છે, શું વાંધો આવ્યો છે એ હજી આપણને કાયદેસર તો ખબર નથી. બેનું સમાધાન થઈ જાય અને પછી કદાચ એવું બની શકે કે એ કહે બે ભાઈઓ થઈને પછી કહી શકે કે ભાઈ અમારા વાંધો હતો. અને મેં કેશુરભાઈના વિડીયો જોયા હોય, ભરતભાઈના વિડીયો જોયા હોય, બધાના વિડીયોમાં લાગત આપણે કોમેન્ટ જોઈ છે કે કેશુરભાઈના વિડીયોમાં હોય કે ભરતભાઈ કેમ ભેરા નથી દેખાતા, ભરતભાઈનામાં એવી કોમેન્ટો જાજી છે કે ભાઈ કેશુરભાઈ કેમ નથી દેખાતા. એ રીતની કોમેન્ટો તો જાજી છે, પણ એકે માંથી બે માંથી એકે કોઈ હજી એમાં રિપ્લાય આપ્યો નથી. તો હું વાંધો છે એની અંદરો અંદરની કંઈક મેટર રહી છે ને આ બધા સુલઝાવી લે પછી આપણને ખબર કદાચ પડશે કે બેનો હું વાંધો હતો. અને આમાં તો ભાઈ બે ભાઈઓ છે એટલે આમાં કદાચ એકાબીજાથી કંઈક બોલાઈ જતું હોય તો આમ આમ જરાક જાતું કરી દેવાનું હોય, ભાઈઓ ભાઈઓમાં એવું કઈ હોય નહીં, બરોબર. અને આખે આખું હું તમને પેલા તો એનું લાઈવ બતાવું કે આખું આમ 6 મિનિટનું આપણી પાસે લાઈવ છે, આખે આખું તમને હું પેલા બતાવી દઉં, પછી આપણે છેલ્લે મળ્યા.
હે?
કેહુરના સેવ મમરા કે ભરતે જટી લીધા હતા, એમાં બાંધ્યા હતા.
ના યાર, એ તો લાગે તમને એવું કઈ ટૂંકમાં મારે છે ને એક બહુ અંદરો અંદર મેટર છે એક, બાકી બીજું કઈ
ઠીક, એવું છે. ઠીક. ના, મેં આ કદાચ કોથળી વાહે બાથણા થયા હે.
પણ હવે જે જો ભરત, હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
જય દ્વારકાધીશ. હમ હમ
હા ભાઈ, ઈ કરાય.
મેં નહીં ઝુકુંગા.
તો એમાં કઈ ખોટું તો નથી, એમાં ઝૂકવાની ક્યાં વાત છે? બે ભાઈઓ, તમે બે ભાઈઓ હમમાં બેસી જાવ, જે મેટર હોય એ તમારે બે ની વચ્ચે સોલ્વ કરી લો, બરાબર ને સુમિતભાઈ?
હમ
કે ખોટી વાત છે મારી?
100% બે ને સેવ મમરા લઈ જઈએ.
સાપ કાટ કરી નાખી.
હમ.
સાપ કાટ કરી નાખી.
ના રે.
હું મજાક કરું યાર, તમે સિરિયસ વાત કરતા હતા, માફ કરજો.
નહીં, આપણે ખરેખર સુમિતભાઈ તમે વ્યવસ્થિત ટોપિક ઉપર વાત કરી છે. આપણે ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું, આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય લાવવો પડશે હવે એમ.
ના ભાઈ, એ કઈ તમે ઉપાધિ કરજો જ નહીં હો, ઈ નહીં થાય.
હમ. હાય હાય અનુરાજગુર હાય.
તું તારી રીતના કંઈક વાત કરી લે કેહુર કિંગ.
હમ.
સુમિતભાઈ તમે ને હું તો થોડોક દૂર પડું, પણ તમે ને આપણે શું કેવાય જગદીશ ડેરભાઈ કંઈક જોવું, બરાબર?
ઓ ભાઈ ભાઈ, એની ઈચ્છા, આપણે શું કરીએ? અરે ભાઈ, એડિટર આવો પ્રવીણ.
અમુક નિયમ એમાં હોય ને ઈ ક્રોસ કરી ગયેલ છે ભાઈ, એટલે બાકી મને બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અમુક જે
ભરત એમાં કઈ ન હોય, એમાં તો બીજું તો શું થાય, વાયલા કરે ભાઈઓ ભાઈઓમાં તો વાયલા કરતો હોય મારા વાલા.
એવું ના હોય પરેશભાઈ, પણ ટૂંકમાં અમુક વસ્તુ બહુ જોવી પડતી હોય એમાં.
પણ જે જો ભરત જે કઈ હોય બરાબર, હવે પબ્લિક ને ટૂંકમાં એવું લાગે કે આ બે કોન્ટ્રોવર્સી કરે ને વ્યૂઝ માટે કરે ને, પણ ખરેખર જે કઈ હોય ભરત બરાબર મેટર સુમિતભાઈ બરાબર ને, જે કઈ હોય વસ્તુ તમે બે
હમ.
પરેશભાઈ, હું તમને એક વાત
સોર્ટ આઉટ કરો.
કહું, જો સાંભળો, તમને એક વાત કહું, કોન્ટ્રોવર્સી હોય ને તો 15 દિવસ હાલે, 20 દિવસ હાલે, 30 દિવસ હાલે, ત્રણ ત્રણ મહિના કોન્ટ્રોવર્સી ના હાલે. અને અમારું ગુજરાતી ભડાકા ચેનલ છે ને ફૂલ trending ની અંદર હતું અને 70,000 પ્લસ સબસ્ક્રાઈબર છે એની અંદર. તો એવડું જે trending ની અંદર ચેનલ હાલતું હોય એ ચેનલ ને આવી રીતના કોઈ છોડી ના દે. કોન્ટ્રોવર્સીમાં કઈ ચેનલ બરબાદ ના કરી નાખે કોઈ,
હા એ તો છે.
બરાબર? એટલે ઘણા લોકોને એમ છે કોન્ટ્રોવર્સી કરે છે, પણ કોન્ટ્રોવર્સી જરાય નથી. તમને લાગતું હોય તો હશે કદાચ, હાલો તમને જે ઠીક લાગે, પણ મને ખબર છે હકીકત,
એટલે ફેક કોન્ટ્રોવર્સી નથી, રિયલ કોન્ટ્રોવર્સી છે એમ.
બરાબર? એનું કારણ છે કે ભાઈ નકર એવડું ગુજરાતી ભડાકા અમારું trending ની અંદર હાલે છે, એ કોઈ એવી રીતના બરબાદ ના કરી નાખે, બરાબર?
એવડી મહેનત કરી હતી કે મૂકી દે એમને ચેનલ,
ના એ તો છે.
અરે ભાઈ, સારામાં સારી ઇન્કમ થતી હતી ચેનલ ની અંદર. એમાંથી પૈસા મળતા હોય ને કાં અમે બાંધીને જુદા પડીને કાં ચેનલ ને વીખી નાખી અમે.
ના, 100% એવડી ગ્રોથ પર થઈ ગઈ હતી ચેનલ, હાલતું તું પણ, કારણ કે કોન્ટ્રોવર્સી હોય તો બીજા ઉપર થાય, એ ચેનલ થોડી બંધ થાય યાર.
એ જ ને યાર.
એટલે આમ ટૂંકમાં એમ કે ટૂંકમાં શું કહેવાય હવે આને,
પણ જે
ચેનલ અત્યારે
એટલે
ઈચ્છા.
ગઈ છે, એ હાલે એમ જ નથી હવે. એની અંદર વિડીયો પબ્લિશ કરો એટલે ના વ્યૂ આવે જ નહીં.
તમે બે જોઈ લ્યો જે કઈ હોય બરાબર સોર્ટ આઉટ કરવાની વાત, બીજું તો હું અહીંયા બરાબર ને સુમિતભાઈ? ને તમારે જે કઈ પણ ઘટના બની હતી જો ભરત,
હમ કદાચ એમાં એવું હે, કદાચ ધંધો ભેગો ના કરી શકતા હોય તો વાંધો નહીં, હું કરી લેવાય સમાધાન.
હા, અને આમ જો ભરત, એમાં કઈ વાત તો એવડી મોટી વડી નહોતી કે તમે એને કારણથી બહુ મોટો ઇસ્યુ આવ્યો. એક નાની એવડી વાત છે, એકબીજાને સમજ ફેરતી હોય, કદાચ કેહુરભાઈ કંઈક બોલી ગયા હોય, તું બોલી ગયા હોય, ગૌણ વસ્તુ જાતું કરવાનું હોય, બીજું તો શું હોય એમાં એમ.
હમ.
એને માથે ધૂળ વારી દેવાની હોય.
હા,
નવો દિન નવી શરૂઆત.
એ વસ્તુ બધી બરાબર, પણ હવે ઈ ટૂંકમાં બહુ.
એ વાત કરીએ ને એ રીતને બરાબર. પછી કેહુરભાઈ વાત કરીને પછી કઈક હું પાછો દ્વારકા આવું, સુમિતભાઈ ને પેલા છે ને હું સુમિતભાઈ ને પિકઅપ કરી.
મયુર આયર, આવો આવો આવો.
સુમિતભાઈ, તમારું ક્યાં રહેવાનું ક્યાં છે અત્યારે હાલમાં રેસિડેન્ટ?
ભાટિયાની બાજુમાં.
જુનાગઢ રૂમમાં
ભાટિયાની બાજુમાં.
ભરત, તારા ઘરેથી સુમિતભાઈ નું ઘર કેટલું થાય?
હમ.
હે, તારે ઘરેથી સુમિતભાઈ નું ઘર?
અમે તો આમ તો આટલા બધા પલા નથી કઈ, 40 થતું હોય છે, 30-40.
ચાલે.
તો પેલા હું સુમિતભાઈ ને પિકઅપ કરીને પછી jagdish der ને જામનગર થી બોલાવી કિયા લઈને, પછી આપણે કંઈક બેઠક કરીએ બધા આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે,
ઠીક, એવું છે.
બરાબર ને સુમિતભાઈ?
હે ભાઈ, હમ તો इसमें क्या बोले भाई,
આપણે બધા પંચના પાંચ માણસો બેઠા હોય ને એટલે પતી એમ મેટર.
हम तो इसमें क्या बोल सकते हो ભાઈ.
नहीं यार, तुम बहुत ज्यादा बोल सकते हो यार.
सुमित भाई क्या, सुमित भाई क्या हमको क्यों बीच में घिसेड़ रहे हो भाई?
હમ. ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
સુમિતભાઈ કે હું ક્યાં જાઉં, આમ જાઉં કે આમ જાઉં?
તમે મને, અમે હે ને ક્યાંક ઇવેન્ટમાં ને એમ જ ભેગા હોય, પણ આમ તમે મને કોઈ ક્રિએટર ભેગો જોયો?
એ સુમિતભાઈ, સુમિતભાઈ મારી વાત સાંભળો. એ સુમિતભાઈ, એ કઈ આપણે ભેગા થાવ ને ઓફ કેમેરા થાવ, ઓન કેમેરા નહીં થાય, બસ.
હા, તે વાંધો નહીં, થાવ એમાં હું.
રેડી ભાઈ?
<laughs>
ભરત
આમ
જોવાય હવે જલ્દી જોવાય.
રેડી? હાલ એ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી, હાલો ડન,
વિચાર કરી.
તમે તમારી તૈયારીમાં આવજો, હું મારી તૈયારીમાં જ છું.
રેડી, હાલો.
હા, હરી.
આ પછી.
તો હજી એવું કઈક થાય તો એ રીતના ટોપિક ઉપર આપણે કઈક વિડીયો બનાવશું. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી રામ.